છોટાઉદેપુરના Nasvadiના રોનેડા ગામમાં કોઝવે ઉપરાંત પુલ બનાવવા માટે 7 માસ પહેલા જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી પુલની કામગીરી શરૂ ન થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરાની સરસ્વતી કન્સ્ટ્રક્શન દ્વારા પુલ બનાવવાનું ટેન્ડર નીચા ભાવે લેતા કામ શરૂ કરવાનો વર્ક ઓર્ડર છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગે આપ્યો હતો, પરંતુ આ એજન્સી ટેન્ડર ભરીને પુલનું કામ શરૂ ન કરતા પંચાયતના માર્ગ મકાન વિભાગની પેટા કચેરી નસવાડી દ્વારા એજન્સીને ફક્ત નોટિસ આપીને સંતોષ માન્યો છે.
આ વર્ષમાં તો અવર જવરમાં તો સામે કાંટા પર જ ગાડીઓ બધા મૂકી કહેવાય. મેં તો કાળકો જ મૂકીને આવ્યો કહેવાય ગાડી બી. એટલે આ વહેલી તકે થઈ જાય પુલ તો સારી વાત કે એવી માંગણી માંગીએ અમે. બીજું શું, ચોમાસામાં તો અવર જવરમાં પુષ્કળ જ તકલીફ.
શું તકલીફ પડે?
જોવું ને તમે, પેલા ભાઈ આવે ને અહીંથી અહીં સુધી પાણી હોય ને તો અહીં બાઇકો સરકતી જ નથી કહેવાય. એ બધા જ અહીં મૂકીને જાય કે આ બધી જ આ તમારી ગાડી મૂકીને અહીંયા ગાડી બધી બાઇકો મૂકી રાખે છે.
ખાતમુહૂર્ત એવા કેટલા વર્ષોથી ખાતમુહૂર્ત કરે છે. અને આ પાણી આવે છે ને, પેલો પપૈયો છે ને, અહીંયા લગી આવી જાય છે. મુશ્કેલ નિશાળે જવાનું, બહાર જવાનું, દરેક વસ્તુની મુશ્કેલી.